Hey guys, good morning. આજ સવાર સવારમાં વરસાદ શરૂ થઈ ગયો છે. રાતથી વરસાદ આવવાનો શરૂ થઈ ગયો અને આ બાજુ છે ને ડેકોરેશનની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. હેતસ નાઈન આવી ગયો. સપના ક્યારનું બેબી શાવર એ મને લખશો ને, ફુગા બને ને, જો સપનાનો એસ સપના બનાવતી. વાહ વાહ,
સપનાના બધા અક્ષર સપના.
પાણી એવું. હાલો ને આવા હાલો તો હું જ જાઉં, હું એક જ બાકી છું. ચાલો ગાઈસ, તો હવે હું રેડી થઈ ગયો છું, નાહી લીધું મેં. અને આ બાજુ ડેકોરેશનનું ઘણું ખરું કામકાજ પતવા આવ્યું છે ઓલમોસ્ટ.
કોઈને ગામડાને ડેકોરેશન કરવાનું હોય તો હું કરું છું ભાઈ.
<laughs> હવે બસ થોડાક ફુગ્ગા બાકી છે.
જૂનાને જાણીતા.
હા, કાકાના ડેકોરેશન
કેટલા પેઢીથી તમે ધંધો કરો છો?
દસ પેઢીથી, દસ વર્ષ.
દસ પેઢી કહી દીધું. દસ વર્ષ પેલા આવી સિસ્ટમ નહોતી.
બેબી શાવર હતું જ નહીં.
હા, એક રૂમમાં પતાવીને વહી જતા. કાંઈ નહીં, હમણાં મહેમાનો આવવાના છે ત્યાં સુધી હું તમને છે ને ગામડાનો વરસાદી માહોલ બતાવો. હાલમાં વરસાદ શરૂ જ છે, પણ આ નજારો જુઓ તમે, કેવું ચોખ્ખું વાતાવરણ છે. અનેરી છે, એના દાદા નાળિયેરી જુઓ તમે. આ હા હા, ગામડાની મોજ છે. ધીમે ધીમે વરસાદ શરૂ છે. આજે ફૂલ ડે ની આગાહી છે, પણ બધું થઈ જશે. સેફટી સાથે અમે છીએ. અનેરી હાલો, શું થયું ખબર? ઘણા બધા ખેડૂતો મુંજાયા છે. આજે અચાનક વરસાદ આવી ગયો. મારી પાસે નથી એવું. નહીં નહીં, હા હા હા, જો દાદા ચકલી બતાવે છે, પછી આપણે સિટી નહીં દેખાય.
જા તીતી જોવાય, ચાલ. હાલ હાલ, તીતી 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 તીતી,
જા જા જા, ગાય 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 બતાવે, ગાય ગાય બતાવે.
હાલ ગઈ ગઈ.
જો મારી અને સપનાની ફૂલ હેવાઈ. અમને બેન જોને ડાયરેક્ટ અમારા પાસે અંબે એનથી આગળ ભાગીએ ને તો પછી રહીમા જ કરે. હું હું હાસડી જાય. બાકી છે ને સપના ને અનેરી ને અનેરી તો અહીંયા જ છે. સપના ને ભાભી ને કાકી ને બધા રેડી થાય છે, તૈયાર થાય એટલે હું સાડીનો લુક બતાવું તમને. એને રમવા દે એની રીતના. એને છે ને ગાડલા મળી ગયા કે નહીં એટલે ઓર મજા આવે.
એક પાવ રમવા દે ને બટા.
આડો આડો આવે ને, ઓલે આમ હાલવા જાય ને તે આડો આવીને ઊભો રહી.
એટલે જ કહું છું, આડો.
અહીંયા છે ને ગામમાં નેટ નથી, ફોરજી નથી, એકે જાતનું નેટ નથી, એટલે
તારે આઘું આઘું રહેવાય તો વાહ વાહ આવે તારી. હા, એ ગઈ, એને મજા આવે છે.
આ ગાડલું હટી ગયું તો આમ ફરી ગયું.
ફરી જાય.
હા, આવો મામા, આવો આવો, મામા આવી ગયા. જય યોગેશ્વર મામા.
જય યોગેશ્વર, જય યોગેશ્વર, કેમ છે?
બસ મજામાં. જય યોગેશ્વર બા. હાલો હતી હવે મજા કરીએ. એ બા, જય યોગેશ્વર, જય યોગેશ્વર.
રહી ગયો સર.
વાહ બા બા, નવી લાકડી લીધી લાગે હે.
તો એવું કર્યું કે હવે હલાય નહીં એટલે પછી લાકડી જોઈ ને
છોકરાને દિવાળી
વાહ.
ટેકો રહી ને.
બાને દિવાળી નો આવે.
અહીંયા જો બદામ આવેલી છે, પણ હજી છે ને એની મોસમ આવી નથી ને એટલે પાકી નથી. આ હાથ આમ અડી જાય ને એટલી નીચી છે.
અહીંયા જ છે જો.
હા, પાક છે તે ઈ મજા આવશે. પાણી પડે, બીજું કઈ નથી.
એક હતી નીચે.
જાવ છો?
આ ફોર વ્હીલ ની આગળ જગ્યા છે ને, ત્યાં મૂકી દે પેટ.
આવું
ગાડી પાર કરવા જાય.
અહીંયા ઓલા વાહન હશે.
બધા દેહમાં લાઈટ આવી હોય ગાડીને જા એક્સ્ટ્રા લાઈટ હોય આમાં.
ક્યાં? આ એક્સ્ટ્રા મુકાવેલી હોય.
ફૂલ લાઈટ.
તો જે શ્રીમતની વિધિ શરૂ થઈ ગઈ છે. આ બાજુ બધા રેડી થઈ ગયા છે. હે કાકી, સપના નથી દેખાતી?
સપના સપના આવે જ છે, તૈયાર થાય છે, આવે છે. અનેરીને સુવડાવી દીધી. હવે ઈ રેડી થાય છે, રેડી થઈ જાય ને એટલે આવી જાય.
ચાલો ચાલો જોઈએ. જો આ હાથમાં ઠેલી આપી ફઈ, એમાં શું હોય ઠેલીમાં?
શ્રીફળ, હવા ચોખા, મગ અને રૂપિયો.
અચ્છા, રૂપિયા વાળી થઈ ગઈ હો.
રૂપિયો સોપારી. રૂપિયા વાળી થઈ ગઈ. આમે ધનવાન થઈ ગઈ ને આમે ધનવાન થઈ ગઈ.
અરે ધીમું પડ્યું, ધીમું પડ્યું. તો હવે વારો છે નીતાનો. જોઈલ ચશ્મા કાઢો જ કાઢ નાખ.
ઓહો બાપરે.
આટલું પ્રેમથી નહોતું મારવાનું.
ના ભાઈ, હરે.
કોળા ભરત બોલતે ઇસકો, કોળા ભરત.
એ બીજું આવે તઈ હવે.
અરે વાહ.
હા, એ
સામે સામે હરખી હરખા.
હેતાંશ, તાર દૂધ પીવા આવવાનું છે, હાલો મજા આવશે, હાલો. અરે હાલો, આમ જો બાજુ
આવી ગયો. હાલો ભાઈ, આવ્યો આવ્યો ને. હાલો ભાણિયા.
અનેરી વારો આવ્યો. અનેરી આ બાજુ જો. અરે વાહ વાહ, એ જો ફોટો પાડે.
જનક કાકા પચા હું આપીશ, હાલ. હા, ખાય નહીં, ખાય નહીં હોય ને, ખાલી ચાંદલો કરી દેજો, ખાલી ચાંદલો કરી દેજો.
સાકર ખાવી ને તાર સાકર બહુ ભાવે.
ચાલો ભાઈ, હવે પાણી ભરવા જવાનું છે. હેલ લઈને જોવા નીકળી ગયા છે. અમારે કુવે જવાનું હોય, બાજુમાં અમારો મોટો કુવો છે. આ ખિડકીમાંથી જવાનું. બસ હેલ ભરાઈ જશે. અધૂરો ઘડો છલકે ઘણો, એટલે જોવું દરેક છોકરીને આ સપનું હોય, પૂરું થઈ ગયું. હવે હવે પાણી ભરાઈ ગયું છે. હવે જઈશું પાછા ઘર તરફ પ્રયાણ કરીએ. જો આજ પછી કામ નહીં કરવાનું, પાણી નહીં ભરવાનું, અંજવાળી નહીં કાઢવાની, ખાવાનું ખાવાનું ખાલી મોજ કરવાનું, ગુંદર પાક ખાવાનું, આરામ કરવાનો.
આરામ જ કરવાનો, ખાવાનું નહીં. નહીં ચિંતા નહીં, તમારે સિમરન વાળા આવ્યા એમ. પેલા હાચા છે ને.
એમ નહીં, કેટલા ખુશ થઈ ગયા અત્યાર સુધી મોઢું મુડગાઈ ગયેલું.
ગામનું કૂતરું મળ્યું હોય તો રાજી થાય, એને બદલે તને બે નો આવ્યા.
એના જેવું કેમ છે? આવો.
આ વરસાદ બહુ આવ્યો.
વાહ, આવો આવો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બહુ પૈસા લાવ્યા અમે. પૈસા લઈ ભરીને આવ્યા. હવે પૈસા વાળા પૈસા વાળા થઈ ગયા. ડોલર ડોલર આવે હવે.
અહીંયા તો સાસુ સસરા ને અહીંયા આવ્યા
હવે ડોલર હાસા, એ વાત હાચી હો.
છે. હા.
એમ નહીં, આ ધ્રુવી કોઈને લાગતી તો એટલી જાડી થાય, આમ જોત ખરી કેટલી જાડી.
હવે છે ને મહેમાનો ધીમે ધીમે આવતા થઈ ગયા છે, પણ હું તમને સ્પેશિયલ અહીંયા આવ્યો, હું જોઈ ગયો દાડમનું ઝાડ. આ દાડમ, હા, પણ આ
દાડમના ફૂલ આવ્યા છે, હજી દાડમ આવ્યા નથી, અવડા અવડા જ થયા છે, હજી ફાલ આવ્યો છે.
હા એટલે દાડમ થશે આમાં, ફૂલ જાજા આવ્યા, દાડમ દાડમ થઈ જશે.
આવશે ને ત્યારે બહુ બધા દાડમ આવશે. જો કેટલો બધો ફાલ આવ્યો, દાડમ દાડમ થઈ જશે. અહીંયા બાજુમાં બદામ વાવેલી છે
એક છે ને ગામડામાં એવરેજ અમારી સાઈડ બધાના ઘરે એક તો જો આ ચીકુડી દેખાય અને એક આ જમરૂખડી, જમરૂખડી, લીંબુડી, સીતાફળ, દાડમ.
અને એક લીંબુડી દેખાય અને ચીર. હા,
એ લાય પપ્પા, અહીંયા તો હિંચકો છે, જુઓ સારો વિડીયો આવશે. વાહ ભાઈ વાહ, જો હેતાંશ ને હિંચકો મળી ગયો, તેને મજા આવી ગઈ. ભાઈ જિંદગીમાં અત્યાર સુધી મને એમ તો ચણોઠી જે છે ને એ લાલ કલરની આપણે જોઈ બ્લેક માથો ઈ જ આવે, પણ આ વ્હાઈટ ચણોઠીની રોપો છે જો આબામાં વ્હાઈટ લુમખે લુમખા છે. તો ચણોઠી ત્રણ જાતની આવે, લાલ કલરની, સફેદ કલરની ને બ્લેક કલરની. આખે બ્લેક દાણો આવે, મને આજે ખબર પડી. તો અત્યારે દુલ્હનને લેવા જઈએ છે પાર્લરમાંથી અને વરસાદ છે ને ધીમો ધીમો શરૂ છે.
દુલ્હનને.
જો અગિયાર વાગી ગયા છે અને આ બાજુ રસોડામાં ભાઈ રસોઈની તૈયારી શરૂ થઈ ગઈ છે. જો ગરમા ગરમ પૂરી બને છે, દાળ. હા હા, આમ છે ને લગ્ન પ્રસંગમાં આ દાળ ઉપર મજા આવે જમવાની. આખી ડીશ નું વજન દાળ ઉપર હોય એમ. તમને દાળ હારી ને તો રસોઈ હારી એવું કહેવાય. અને ફાઇનલી દાળ બની ગઈ છે. મને આવી છે ને ઘાટી દાળ વધુ ભાવે.
પૂરી આખા મરચા.
બટેકાની પૂરી ને આખા મરચા. હા ભાઈ વાહ, એક મરચું ખાય તો બઠ્ઠો માણસ બઠ્ઠો પડી જાય, મોટી મોટી સંખ્યા છે. બીજી બાજુ ફોટોશૂટ શરૂ થઈ ગયું છે, ચાલો તમને બતાવું. જો અહીંયા કેમેરામેન ફોટા પાડે છે. હા હા હા, અમે ફોટા પડાવી લીધા, હવે બા દાદા પડાવે છે. ચાલો ગાઈસ, તો મસ્ત આજે ફૂલ ડીશ જમવાની છે. મઠ્ઠો છે, બે જાતના શાક, પૂરી, રોટલી, ભજીયા, ઈદડા, પાપડ હતો ઉડી ગયો, મીઠાઈ છે. સવારે મોઢેથી ફૂલાવ્યા બધા ફુગ્ગા ને અત્યારે જવો હેતાંશ ભાઈ જો ફાસરિયા ગામમાં બાળકો મળવા માટે આવી ગયા છે. કેમ હજી કોણ નથી? હાય ગાઈઝ, અત્યારે છે ને વિદાયનો સમય આવી ગયો છે. હવે નીતા ઘરે જશે, બસ ત્યાં જો બધાને પગે લાગે છે. ચાલો તઈ હવે વિદાય થઈ ગઈ. હાલો આવજો.
આવજો આવજો ભાઈ. હાલો બ્લોગ જોજો બધા, લાઈક એન્ડ શેર કરજો વિડીયોને.
હા વાહ ભાઈ વાહ,
એ કે ભીખુલાલ આવજો, ભીખુલાલ કે આવો દરિયામાં ધુબાકા મારવા.
અને અમે બહુ જોઈ તારા બ્લોગ ને ઈ એટલે
કેવા આવે છે બ્લોગ? વ્લોગ કેવા આવે?
બહુ મસ્ત, બહુ મસ્ત, અતિશય મજા આવે એમ જોવાની.
Thank you, thank you. આ બાઈ ક્યારેક ક્યારેક જોવે,
બાને તો હવે આવું જ જોઈને જવાનું હોય. સારું સારું.
ઘર બેઠા સુરત નું દેખાય. હાલો અનેરી થઈ ગઈ રેડી. અનેરી કપડા મસ્ત છે, જો બતાવું. લ્યો પાછળ જોઈ જાય છે, તો પાછળથી બતાવું.
હાલો મંજુબેન.
ડુંભો લઈ ગઈ હોય લેતો.
વાહ ભાઈ, અહીંયાથી જુહિલ છે ને સુરત વહી જશે, એટલે એની બસ આજ સાંજની છે. અને હવે અમે જઈએ છીએ એક જગ્યાએ, જોડાયા રહ્યો, મજા આવી. એવો વ્લોગ હવે આવશે. અને પ્રસંગ છે ને પૂરો શાંતિથી કોઈ પણ જાતની ખલેલ પડ્યા વગર પતી ગયો. અને જેવો ધોધમાર જોઈને વરસાદ ન હોય, વરસાદે લાજ રાખી લીધી. શાંતિથી ઝીણો ઝીણો આવ્યો એટલે બધાનું કામ થતું ગયું. હુકાતા ગયા, ભીંજાતા ગયા, હુકાતા ગયા, ભીંજાતા ગયા, પણ પલળી ના ગયા. ભાઈ સુરતમાં ત્રણ કિલોમીટર હાલો ને એટલે એક જ્વેલર્સ દેખાતું હોય, એમાં મોસ્ટ ઓફલી જ્વેલર્સ હોય ને એ જ્વેલર્સના માલિકો એટલે આ ગામના. અમે આવ્યા છીએ પીઠવડી અને રીને લઈને. હું આ ગામમાં પહેલી વખત આવ્યો. આમ તો રોડ ઉપરથી ઘણી વાર નીકળેલો, પણ પીઠવડી ગામમાં એન્ટ્રી મેં પહેલી વખત લીધી. અને રે આ ગામના છે ને જ્વેલર્સો બહુ બધા છે. એને ક્યાં અત્યારે ફરક પડે, જે દી એને સોનાની વેલ્યુ સમજાય તેથી પડશે. પણ તમને ઉપર છેલ્લું બતાવું, પીઠવડીમાં છે ને મને આંબા બહુ ઝાઝા દેખાણા. જો સામે ગામનું મંદિર છે અને આ સાઈડ જોવો ને તો મને નાળિયેરી ઝાઝી દેખાણી. ભાનુમાસીના ઘરે આવ્યા છીએ અમે. જો ભાનુમાસીનું ઘર બતાવું, જો કે આ ધાબા ઉપર ઉભા એટલે પાકા મકાનમાં તમને નહીં આઈડિયા આવે, પણ આ એમના જૂના મકાન છે. આ ફરજો, આ પીઠવડી. ભાનુમાસી જય સ્વામિનારાયણ. તમારા ગામમાં પહેલી વાર આવ્યો હું. તમારા ઘરે બહુ મસ્ત મકાન બનાવી નાખ્યા. હા માસી જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. વાહ વાહ. કોણ? અચ્છા, કેમ છે? જય શ્રી કૃષ્ણ. જય સ્વામિનારાયણ. એવું છે? અનેરી અનેરી અનેરી, એને અનેરી મજા આવી ગઈ.
એ મારો ચાંદલો જ લીધા કરે, નકરો ચાંદલો જ. લાડો ચાંદના જોજો, લાડો ચાંદના
એ લઈ લીધો. હવે છે ને એ સમજણી થઈ ગઈ છે એને. ઘણી વાર હું ઘણી વાર એને કહું કે આ તાળી માર તો તાળી મારે, બસ તાળી મારો જોઈ.
બધી ખબર પડે છે.
બહુ બહુ સારું કામ કર્યું બેટા.
ઓડા લડ્ડુ દે.
એટલી સમજણી થઈ ગઈ છે, નાની છે પણ રેડી.
રાધે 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 કર. નાકમાં શું થઈ ગયું છે?
એને ઊંઘ આવે ને તો એવું કરે છે, એને એક્શન છે. હાલો જઈએ તે, ઘણો સમય થઈ ગયો, હજી બાજુમાં જવાનું છે. આવજો. હા હમણાં આવી હેતા અહીંયા હૂતો છે, એને લેવા આવશું. આના પછી અમારે જવાનું છે અમરેલી. રેડે ને હજી અમરેલી, આપણે નાઇટ નું ભજન અમરેલીમાં કરવાનું છે.
અમરેલી જવાનું.
એટલે હું નહીં ઢોસા બોસા નહીં હો, ગામતરું છે.
પછી ગોલા કે પ્રખ્યાત ગોલા છે.
પણ અત્યારે આ ચોમાસામાં અસલીમ કેવું થયું ખબર કાકી, દેશમાં આવવાનું હતું ને ત્યારે મેં આને કીધું, તમને કીધું કે સ્વેટર લ્યો, સ્વેટર લ્યો, ઠંડી હશે, કેમ કે શિયાળાનો માહોલ હશે.
હા હા,
અહીંયા આવ્યા તે નીકળી ગરમી, અને જેવા બહાર નીકળ્યા ત્યાં ચોમાસું. બાકી સ્વેટર કામ ન આવ્યા.
રેનકોટ લેવો, છત્રી લેવી કે સ્વેટર લેવું?
જાઓ જનકભાઈ, આટો મારો ને ફોન હોય તો લેતા આવો.
તમારો
તારો.
એ છે અંદર
હેતાંશ ફોન જોતા જોતા હોઈ ગયો છે. એને અહીંયા હોતા દે, અમે ગામતરા કરી લેવી. કાકા, પીઠવડી અંદર પહેલી વાર પગ મૂક્યો?
ના, હાલ આમ અંદર ગામમાં પહેલી વાર રોડે નીકળતા.
રોડે તો નીકળતા. કાકા, આ ગામમાં છે ને આંબા બહુ છે.
પીઠવડી સ્વામિનારાયણ ભગવાનનું પ્રસાદીનું ગામ કહેવાય, એવું બી કહેવાય છે.
મેં એવું જોયું. ઈ પ્રસાદી કેટલી ફેળે ખબર?
એટલી પડે.
દસ મકાન મૂકો ને તો એક જ્વેલર્સ વાળાનું મકાન આવે, એટલી ફેળે.
ભગવાનના આશીર્વાદ.
જો આ પીઠવડી ગામમાં તમે ગાડીના જો થપ્પા લાગી ગયા કે નહીં? અહીંયા તો આ- અમે તો હાવ ગામના છેડે છે એવી જોઈએ, ખેતર લાગી જાય. પણ અ, આ અહીંયા ગામમાં પૈસા વાળા બહુ, જ્વેલર્સ વાળા બહુ. જ્વેલર્સ વાળા હું એ જ કહું છું કે આમ દસ મકાન મૂકો તો કદાચ એક ખોવડું તમને જ્વેલર્સ વાળાનું દેખાઈ જાય.
બધા રૂપિયા વાળા છે બાપા પીઠવડીમાં.
હજી ગામ તો અંદર મેન આગળ આવે. કેમ છે?
બસ મજા મજા. આ વિયાન, આ માહિર, તો કોણ આવ્યું?
કોણ ઓળખે છે મન? હાય.
ઘરે આવીશો સાયકલ લઈને.
આ ભાઈ ને આ માહી વિયાન કોણ? આ ભાઈ. વાહ ભાઈ વાહ, તું એમ આગળ જવા વાળો છો વ્યક્તિ. ભાઈ હવે છે ને બાળકો મને લઈ જાય છે ટેરેસ ઉપર. લે અહીંયા તો જમરૂખ.
તમારા તમારા માસાના છે. હાલો બતાવો આપણે.
માસા પાણી પાય ને આ બાળકો જો અહીંથી જમરૂખ ખાય. જો કે જમરૂખ છે ને ઘરે હોય ને એટલે પછી અફકે થઈ જાય. અમારે તે ગામડે આવવાથી બહુ ભાવતા, હવે અફકે થઈ ગયા.
આ માસાના જમરૂખ.
હા હા, અત્યાર સુધી અમે આ ઘરે હતા, હવે આ ઘરે છીએ. પાકા પાકા તમે બધા વીણી લીધા છે.
પાકા પાકા અહીંયા આવ્યા જ નથી.
હું રહી ગયો.
નહીં નહીં, તું આવી જઈશ, આવી જશો તમે બધા આવી જશો. અને આ પાછળ અહીંયા આંબાવાડી, હું એમ કેતો તો હા, અહીંયા તમારા પીઠવડીમાં આંબા બહુ.
મનુ ડાયાની આંબાવાડી. હા,
અમારે ક્રાકેશમાં એટલા બધા નહીં. અહીંયા તો મેં જોયું ઘરે ઘરે મને આંબા થોડાક દેખાડા.
અમારે અમારે એવું છે, મીઠું પાણી હોય ને એના માટે આંબા આંબા થાય, બગીચા બનાવે બધા. અને આ જૂનામાં જૂનો બગીચો છે મનુ ડાયાનો.
બહુ બહુ મોટા આંબા છે. અને આમ
સાઠ વીઘામાં છે, સાઠ વીઘામાં આંબા.
બહુ સરસ આંબા છે. એની સિવાય એક પીઠવડીમાં ઈ મેં એમ કીધું કે દસ મકાન મૂકો એટલે એક જ્વેલર્સ વાળાનું મકાન દેખાય.
આમ દેખાય.
સુરતમાં ત્રણ થી દસ કિલોમીટર એક પીઠવડી વાળાનું જ્વેલર્સ દેખાઈ જાય. એ રેશો બેહાડ દીધો છે આ. અને અહીંથી ગામ તમને જો પીઠવડી હરખું દેખાય છે, મંદિર. હા ભાઈ, જો આ જે જગ્યા છે ને પાળો કહેવાય એમ ને, આખું ગામ ઓળખી જાય. પચાસ જણા. અને આ તમારે નાનકડી એવી શેરીમાં કેટલી ગાડી આવી સુરત થી?
ઓગણી ગાડી.
ઓગણી ગાડી.
ત્રણ ઘરની થઈને ઓગણી ગાડી.
એ બહાર મૂકવા જાય છે. આ તો શેરી મોટી છે, આ તો હાવ નાની. જો અહીંયાથી હા એટલી જ છે, દેખાય એટલે. અને ઓગણીસ ગાડીઓ આવી આ શેરીમાં સુરત થી. અમરેલી પહોંચી ગયા અમે. અને નહીં નહીં કાંઈ નહીં બટા, રસ્તામાં અહીંયા પાણીપુરી ખાવા માટે ઉભા રહી ગયા. શું થયું?
પાપડીનો કોદો વાગ્યો હશે અંદર એટલે કદાચ એમ.
રોતા રોતા હુતી હતી, રોતા રોતા ઉઠી. ફાઇનલી અમારી ગાડી પહોંચી ગઈ છે અમરેલી.
સીધી આગળ ઓલી બેટરી પાસે જવા દો.
ક્યાં આવ્યા અમે?
કાકીજી સાસ તમારા નહીં, સપનામાં કાકીજી સાસુના બેન ને ત્યાં.
બહુ લાંબુ લાંબુ કરી નાખ્યું.
તને શું લાગે છે અમારું મોઢું કેમ થયો હશે?
હે, મને તો ખબર પડી ગઈ છે, પાણીપુરી ખાઈને આવ્યા છો આમનો.
તમારા શું થાય? તમારા પપ્પાના ભાઈના પાટલા હાહુન્યા.
અમે કેળા લેવા ગયા, જો સાલ નાખી.
કેળા ખાધા, ભૂ પીવું જ ભૂ ભૂ પાણીપુરી ખાધી.
ચિંતનભાઈ, જેટલું લાંબુ કરવું હોય,
કેમ છે ચિંતન? જય યોગેશ્વર.
બસ મજામાં. જય યોગેશ્વરભાઈ.
જેટલું લાંબુ કરવું એટલું થાય. તમારા પપ્પાના ભાઈના પાટલા હાહુન્યા આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ. આજ કુર્તી સારી લાગે છે.
પૈસા દઈને જાવ. એક એક થાળીના પાંચસો રૂપિયા.
તમે હું આયલા આ કુર્તી ક્યાંની છે? હારી લાગે છે.
કેમ Madhav Textiles માં લીધી લાગે?
આ બીજા માસીને તમે હું આયલા આવો છો? આ તમારી માસી છે?
અમારે ઘાટા સંબંધ છે એની આડે સબ.
હા ભાઈ, હા, ઈ તો ખબર છે.
તમે બધા બાંધતા જ હોવ.
હાચે કરી હાચે કરીને ઘાટા સંબંધ બનાવો છો, તમારે આવું છે?
પાણી પાણી
પાણી.
પાણીપુરી ખવડાવી છે કોકે.
Thank you. લે સપના, પીવુંશ?
ગાંઠિયા ગાંઠિયા ભલે ને લેતા આવો, પાણીપુરી ખવડાવી છે.
આપણે બે અડધું અડધું પીવી. અય રોમાં
એટલે હું તો લાડુ
આ તમારા આવાજથી.
એ તમારો કઈ બહુ નાનો નથી.
ભાઈ લોક ખોલ એમ કે.
ગાંઠિયા ભલે ને લેતા, પાણીપુરી જ ખવડાવતા હોય.
અને
આને ભાઈ ચલો
એટલે અનેરીની જ વાટ જોઈ, મારા હાથ નથી હારા.
સ્કૂલ નથી, પેલા તો એ સ્કૂલ જ નથી.
આ કઈ કોલેજમાં જાય છે?
ઓલી લેડીઝ કોલેજ કે કઈ ચારણ કન્યા.
હા ભાઈ, ભાઈ હા, એ કોલેજ વાળાને છે ને ખાસ
એ લેડીઝ કોલેજ, એ લેડીઝ કોલેજમાં નથી હો.
અય તારો ઓલો ફ્રેન્ડ આજે મળ્યો તો, આનો કોલેજ વાળો મળ્યો મને. ઓલો હરે કૃષ્ણ બંગલો માં રહી.
કેવલ કેવલ મને બધી જ ખબર હોય.
તને કેમ ખબર?
તમને જોયા ત્યાર
કેવલે કેવલે મેસેજ કર્યો તને?
કોલ આવ્યો તો કે દર્શિતા, ચિંતનભાઈ આયા છે લાગે છે કે ફંક્શનમાં છે ઈ, કે અમે મારા માસીના ફંક્શનમાં.
અમને કોલ આવી ગયો. મેં ઈ કે કે ઈ મારા માસી થાય છે એમ. બધી એના ફઈન ને ફંક્શન છે.
આ ઉપાડ, ઉપાડ તો આમ જો.
આખું ખોખું
ઘોડિયું નકરા વિડિયો આમ ઘોડિયું તારે તૈયાર કરો, નકરા વિડિયો ઉતાર્યા કરતા.
આ તમારે કરવાનું હોય, મારે કરવાનું હોય.
પણ હું લેતો જ તો.
પપ્પા થઈ ગયા હવે.
પાણી આ માસીને કઈ આટો જ નથી, પાણી તો પીવા જો બિચારાને.
જય શ્રી કૃષ્ણ.
આમાં કેટલા છોકરા ના છે? કેટલા છે અંદર?
તઈ નહીં, હું દર વખતે હું જ લઉં છું, પણ આ વખતે અનેરી રોતી હતી.
મેં કોઈ દી જોયા નહીં વ્લોગમાં આવ્યું કે
ઓલો હું જે કામ કરું ને બ્લોગમાં આવતા જ નથી, કેમ કે વિડીયો ઉતારવા વાળો કોઈ ન હોય.
લાવ હું તારું, લાવ હું તારું.
આજે સવારે કેટલી અનેરીને હિચકાવી મેં, કાલ રાત્રે તે હિચકાવી હતી.
આઈ આમ હિચકાવાય, જો હું અનેરી હિચકાવું એમ થાય. કાંઈ હેતાન શાહ કાકા કેવું લાગ્યું પાણી?
એવું મેં વળે કર્યું નહીં. હાલો હવે તો નહીં, આમ મોડું છે, સ્વાદ વિહોણું છે.
મીઠું લાગ્યું? તો લાવો હેપી બોલ.
કેમ નહીં નહીં, <laughs> હે તો શું પહેલો હતો? નહીં નહીં નહીં, તારું નામ મને નવું જાણવા મળ્યું. મંગુ. હે ક્યાં ક્યાં?
મંગુ મંગુ
મંગુ
એવું એકચ્યુઅલી મેં મારું નામ નથી, મારા મમ્મીનું નામ મંગુ.
તો
કોનું નામ?
મંગુ. મામાએ પાડ્યું ને?
જો જો હવે કાકી ઉપર આવ્યું.
સિમરનમાં એક હતા કોઈ ખબર નહીં તો
નવી લેટ આવે.
એમાં એનું નામ હતું મંગુ. આ એન જેવી લાગે છે તો એટલે કહી દીધું આને મંગુ.
અચ્છા.
મારા માસાને કહું, મારા માસીને એકલા મૂકીને
હવે અનેરીને છે ને પેલા જમાડેલી છે, એ હજી ઉઠી હુતી હતી અત્યાર સુધી. મેન મંગુ.
બધા એમ કે અત્યારે ભાણકી છે. એની કરતા તું નાની
મામા છે ને મુંબઈ થી આવ્યા છે, મુંબઈ થી આવ્યા છે દિવાળી કરવા માટે બેનની ઘરે.
મામા મુંબઈથી આવ્યા છે.
એમાં મંગુ મળી ગઈ એટલે કામ થઈ ગયું.
હા, જય શ્રી કૃષ્ણ. નહીં.
બોલ. આ ઘર છે અને અહીંયા છે ને, નહીં નહીં, એનું બનાવ્યું એનું કાજુ ગાંઠિયા, કાજુ ગાંઠિયાનો પ્રોગ્રામ એમ ને. સરસ સરપ્રાઈઝ જેવું જ હતું. તમે કઈ ખીચડી લઈને ભાભી જાતા જોયા તમને? ખીચડી જેવું કઈક.
ખીચડી નહોતી, ભાત હતા.
ક્યાં ગયા ઈ?
જો ને સામે રહ્યા.
આટલા ટામેટા વાળી ડીશ. આ બેનું વાત
એમ જ કરાય, મજા આવે. પાણી રહી જાય બધું, જેમ જે ખાવાની લઈ જાય.
આ આ શું છે ભાભી? આ ટમેટા ઓછા કરો તો ઓલી ખીચડી જેવું ભાત. અચ્છા, રાઈસ.
જય શ્રી કૃષ્ણ. તો તમે નો આવો તો પછી
આ બાજુ જો ફ્રૂટ પડેલું છે. જો ભાઈ ગામડાનો આ માહોલ છે, ફળિયામાં બધા બેઠા છે, થોડાક ધુમાડા આવતા હશે. આ બાજુ ટીવી જોવે છે બધા.
તમને કેમ છે? તમારી બાઈ ક્યાં છે?
નહીં, તું નથી દેખાતી, કેમ લાઈટ કરું? જય શ્રી કૃષ્ણ. મજા આવે કે નહીં ગામડે?
બહુ મજા આવે છે ભાઈ, ગામડે બહુ મજા આવે છે.
તમે આમ કેટલો દિવસ થયા આવ્યા મુંબઈ થી?
ચાર દિવસ થઈ ગયા.
બધા ગામતરા કર્યા?
ગામડે તો કર્યા, આકડિયા કર્યા, લુવારિયા ગયા, ચક્કરગઢ ગયા, બધી ફરીએ હો. બગદાણા જઈએ એવા.
સૌથી પહેલા તમે કયો, તમને કેવી મજા આવે?
એકદમ બહુ મજા આવે. રેસ્ટ માટે આપણે તો અહીં ગામડે દિવાળીની રજામાં ઓનલી રેસ્ટ માટે.
ઈ નહીં મૂંઝાતા હોય, એને મજા આવતી હશે.
નહીં, આમ આપણને મજા જ આવે ને. અત્યારે હું આ દિવાળીની રજામાં છે ને રેસ્ટ માટે જ આપણે રજા માણમાં આવ્યા.
બોલાવે તો
મુંજાઈ ગયા છે એમ કે છે.
ઈ કે મારા પક્ષમાં લઈ જાવ ક્યારેક એમ કે.
તું તો અમારા ઘરે આવ્યા છે
માસી ની આજ હું પહેલી વાર ગયો લાઈફમાં. ગાઈઝ, અત્યારે પરોઠા, કાજુ ગાંઠિયાનું શાક છે, ભાત છે. જો કે મેં મેનુ બતાવી દીધું તમને.
આમાં તમને શું સારું લાગ્યું?
હજી ખાવા દે. આ શેમાં નાખવાનું છે?
સલાડમાં ઘટે, મગજમાં ઘટે.
સલાડમાં તમારે નાખીને ભાઈ છાશ લાવો.
આપે છે, શાંતિ રાખો ને, ધીમે ધીમે. આ મહેમાન તો જો બહુ વધારે પડતા.
ઉતાવળા છે.
પીરસવા વાળા ટાઢા છે, બીજું કઈ નહીં.
બોલો બોલો.
આવી ગઈ છાશ, આવી ગઈ.
રેડી રેડી, કેટલું ફાસ્ટ કામ જો આમ હોવું જોઈએ.
આ ડીશમાં જો આવી રીતના હોય. જીજુ ભાવે છે?
છાશ આવી ગઈ ફાઇનલ.
હવે ફૂલ ડીશ રેડી.
હવે રેડી.
આમાં તમે કંઈક લીધું નથી એવું લાગે.
લીધું, કાંદા નથી લીધા અને બસ.
એવું ખવાય? એવું ન ખવાય. આ છોકરો હવે પાણીપુરીનું બોલું. ચિંતનભાઈ, તમને ખબર છે, હું તમારા પાણીપુરી ખાવા આવી હોય તો પૈસા કોને આપવાના હોય?
છોકરાએ.
આ માર પાસે માગે, માર પાસે માગે.
ચિંતનભાઈ માં શું કેવું, મારા પાસે તે દિવસે ઓનલાઈન હતા નહીં, તે દિવસે મેં બધા દઈ દીધા એક ફ્રેન્ડ, અને કેશ લાવ્યો નતો, એટીએમ માંથી પૈસા આના કાઢવા જવાના હતા,
સુરતમાં તમે ગમે ત્યાંથી ન ઉઠાઈ લો, સાવરકુંડલા ન ઉઠાઈ લેવા પડે.
તો એટીએમ માંથી પૈસા આના કાઢવા જવાના હતા.
એવી સિચ્યુએશન છે તારે કંઈક બહાનું બનાવી દેવાય, પણ પાણીપુરી ન ખવાય.
ગેટની બહાર હતી ને, ઘરના ગેટની બહાર, તે જ મેં એને કીધું હતું હું ખાવાની છું, તો માણસ ઘરની અંદર જઈને લઈ આવે નહીં.
પણ યાદ ન આવ્યું મને, મને યાદ ન આવ્યું ત્યારે. મેં તો હશે ઓનલાઈન.
કાંઈ નહીં, અત્યારે આપી દે, લઈ લે, અત્યારે લઈ લે. ગાઈસ, જમી લીધું છે. જમ્યા પછીની હવાણ કરવા માટે બેસી ગયા છે. કેમ ભાઈ, શું થયું? જો અહીંયા આ બાજુ બધા બેઠા, જેન્ટ્સ બધા અહીંયા બહાર બેઠા છે. એકચ્યુઅલી અહીંયા ટાઢો ટાઢો પવન આવે છે, કેમ કે બહુ વરસાદ આવ્યો. આવ્યો ને ભાઈ?
આ બહુ વરસાદ હારો આવે છે.
બહુ વરસાદ આવે.
બહુ આવી ગયો. હવે ત્યાં ટાઢું પડ્યું છે સેજ, પણ આ જો હજી પતરા ઉપરથી લીકેજ થાય છે સેજ. શું કહેવાય એને?
લીકેજ નથી હવે,
ધારોડિયા ધારોડિયા પડે.
તો શું કહેવાય એને? હા, ઈ
લીકેજ વરસાદનું પાણી ત્યાં જાય છે, ત્યાંથી ભેગું થઈને આમ પડે છે.
અરે એને ધારોડિયા પડે કહેવાય પણ હવે.
પણ લીકેજ નથી.
તું ટાયર કાઢ ભાઈ, ટાયર કાઢ.
જો ગાઈસ, અનેરી તો છે ને અમારે સૂઈ ગઈ છે, પણ અનેરીના પપ્પા જો
હવે એક્સપર્ટ બની ગયો છું હો. મને કોઈક ચેલેન્જ આપે ને.
પાંચ મિનિટમાં ઘડિયું ખોલી દેવાનું.
તમે બોયલા ને તમે જો અમાર લાડુ જો ઉઠી ગઈ, કેવી હુઈ ગઈ હતી.
ઈ એને પપ્પાને જોઈને નીંદર ઉડી જાય.
કેમ પપ્પા એટલા ભૂત છે? ભૂત ખતરનાક ખતરનાક
હવે છે ને
પપ્પાને બહુ મજા આવે છે.
દેખે છે.
ક્રાકસ જવાનો સમય થઈ ગયો છે અને એના માટે અનેરીને ઉઠાડવી પડી. એ અસલી સૂતી હતી.
અમારે નેસડી ક્યારે આવું છે તમારે?
એની એસડી માંથી આમંત્રણ આવી જાય, પોગી જાય.
અમે તો આમંત્રણ આપીએ છીએ, તમારે આવવું નથી.
હું બનાવું છું?
તમે બોલો એ લેતા આવજો સામાન. જો તમારે સામાન લઈને આવો પડે, અમારે સામાન મળે નહીં, તમારે રસ્તામાં લેતા આવજો.
એ બધું થઈ જશે. થઈ ગયું ને?
હા તો બનાવશું આપણે એમાં. અમારે ચૂલો બહુ સારો છે. કા લાડુ, કા લાડુ. ચાલો ગાઈસ, પેકિંગ થઈ ગઈ.
કોડિયાનું.
ચાલો હવે ઘોડિયું જાય છે મોટી ગાડીમાં.
તમારે ઉપાડવાનું હોય ઘોડીઓ.
અરે હું બહાર ત્યાંથી ત્યાં લઈને આવ્યો. હવે જો એક બે ત્રણ ચાર ચાર ગાડી આવી ગઈ તોય કેટલું બધું ફળિયું વધે છે. આ લોકો છે ને છવ્વીસ ગાડી લઈ લે ને મોટી ગાડી સુધી, ત્યાં સુધી જગ્યા છે. સત્યાવીસ ગાડી લઈને સત્યાવીસ ત્યારે વિચારવું પડશે. પાછળ છે,
પાછળ બીજી છવ્વીસ ગાડી રહી જાય બીજી.
હું એની જગ્યાએ હું વહી જાઉં.
તરત આવવું પડે.
અનેરી વીડિયો કેવી લાગે? તમે શું કહેતા હતા?
અનેરી વિડીયોમાં મોટી લાગે છે. અત્યારે અમને નાની લાગે.
એટલે તમારે લાઈવ જોયું હોય ને તો ક્યાં પહોંચવાનું?
ક્યાંય નહીં, માધવ ટેક્સટાઇલમાં.
અનેરી લાઈવ જોઈ ન હોય અનેરી લાડુ.
એટલે હું વીડિયો નજીકથી ઉતારું ને એટલે મોટી લાગે, પણ
મને તો ખબર જ છે, હું તો જોઈ લીધી છે.
બગાસા જ ખાય છે નીંદર. પાછી આંજણ અત્યારે નથી કર્યું વિડીયો. હા હા,
એની મમ્મીની ને આંજણ વગર ગમે જ નહીં.
તો સારા જ લાગે. આંજણ કરે જ છે, હોય જ આંજણ.
રોજ વિડીયો જોવે ને ફોલો કરે.
હા, ઘરની સફાઈ કરે એમ.
જો એ અનેરી જો જો પૈસા લઈ લીધા અનેરીએ. જો પૈસા લીધા ને એટલે માસી પાસે આવી ગયા.
પૈસા નાખી દીધા.
માસીએ લીધી.
એને મમ્મી માં રસ
હવે પૈસામાં રહેશે, મમ્મી પાસે ગયા પછી પૈસામાં રહેશે.
બહુ વરસાદ આવ્યો આજે.
બહુ આવ્યો.
અત્યારે તો ફૂલ ચાલુ થયું.
મિત્રો, તો જમીન ફાઇનલી અમરેલીથી નીકળી ગયા છીએ અને રસ્તામાં હજી વરસાદ છે, એટલે એવું લાગે છે કે અમે અમારા ગામ ક્રાકસ પહોંચશું ને.
કાકાની ગાડી જો અહીંયા.
સીએનજી માં ને આવું બીજો સીએનજી સીએનજી
સીએનજી ની લાઈન જો તું. સીએનજી ની લાઈન જો, એની ડિમાન્ડ
કેમ કે આ છે ને અમરેલીમાં છેલ્લું સીએનજી નું પંપ છે.
છેલ્લે આગળ ગયું કે નહીં ચિંતન?
આગળ ગયું એક, પણ એ અંદર પડે સીએનજી માં. તમે અમરેલીને છોડતા હો ને એટલે આ છેલ્લું છે. હે
જો એનો ટ્રક આવી ગયો છે ફૂલ લોડિંગ સાથેનું. જો આ બધું
આમાં આમાં મટીરિયલ.
માહિતી નાખો ને એમ કઈ.
કાકાને નહીં નહીં, એને પેટ્રોલમાં નથી હાલતી, સીએનજી માં જ હાલે છે.
હા.
ગાડીમાં પ્રોબ્લેમ છે.
પેટ્રોલમાં જ કરી, સીએનજી માં તકલીફ પડતી હતી પેટ્રોલમાં કરી, પણ હવે ઇમરજન્સી હાટું પૂરી રાખે છે. કદાચ પાછો પેટ્રોલમાં વાંધો આવ્યો તો સીએનજી માં વાંધો ન આવે.
ઓકે, એટલે એનો મતલબ એવો કે આ પુરાવીને અમે નીકળશું ક્રાકસ. હવે એ લોકો સીએનજી પુરાવે ને ત્યાં સુધી અમે અમારા વિડીયો આજે જે અપલોડ કરવાના છે, શેડ્યુલ કરવાના હોય, કેમ કે દરરોજ સવાર નવ વાગે વિડીયો આવતા હોય, તો એ બધું કામ અહીંયા બેઠા બેઠા આમ પતાવવાના છીએ. અને એ લોકો સીએનજી પુરાવીને ફ્રી થઈ જશે તો અમે અહીંયા કરશું, કેમ કે આ છેલ્લું અમારી પાસે ફાઈવજી નેટ છે. અહીંથી અમે આગળ જશું એટલે પછી આના જેવી સ્પીડ ક્યાંય નહીં આવે, ફાઈવજી નેટ ક્યાંય નહીં આવે અને અમારા ગામમાં થાવ નહીં આવે. એટલે બધું કામ હવે પતાવી. હેતાંશ ક્યારનો વાટ જોઈને બેઠો છે. હેતાંશ, શું તારી ઈચ્છા છે?
એમ સોંગ સાંભળવા છે કેમ?
કયું ગીત સાંભળીશ?
બોલ તો ખરા, કઈ સાંભળવાનું?
એને મૂળ ઓલું ગીત સાંભળવાનું છે, મામાની ગાડી વડલે ઊભી છે, ઈ ગીત ઈ સાંભળવું છે એને.
વડલે ઊભી છે. કાલે હેતાંશના મામા આવવાના છે.
હા, કાલે હેતાંશના મામા આવશે, અનેરીના મામા આવશે અને સુહિલભાઈના સસરા આવશે.
જુહિલભાઈ ના સસરા આવશે.
સુહિલ કઈ સંતાન નથી તે કહેવાય જ નહીં કે મામા આવશે.
અહીં તમારું શ્રીમંત પૂરું થઈ રહ્યું છે. ઉઠી ગઈ, ધીમે બોલો.
આ કોણ છે?
કઈ બેટા, હું નથી
આ વિડીયામાં
આમાં ચાર્જિંગ
ઓળખતો એને, હું નથી.
કોણ છે?
બુલેટના બાબા છે, એ તો રાજસ્થાનના છે.
રાજસ્થાનના.
હું ગયો તો જે આપણે બે ગયા હતા.
ધીમે બોલ.
અને આજ છે ને વરસાદી માહોલ છે. અમે અત્યારે સલડીમાં આવ્યા છીએ. કોઈને કાંઈ નથી ખાવું, બસ ભાઈને ખાલી કોકો પીવો છે. ત્યાં લાઈનમાં ઊભો છે એ કોકો લેવા માટે. બે બાજુ ગાડીઓના થપ્પા લાગી ગયા છે. વરસાદ છે એટલે થોડુંક ઓછું ટ્રાફિક છે, બાકી તો બહુ થાય. અહીંયા પાર્કિંગની જગ્યા ના મળે. જો બે બાજુ ફૂલ ફૂલ પાર્કિંગ હોય, પણ આજે વરસાદ છે એટલે ઘણા ઓછા બહાર નીકળવા કરે. એટલે આવતીકાલનો વ્લોગ તમે ખાસ જોજો, ત્યારે મજા આવે છે, બધા ભેગા થવાના છે ને એટલે. ગાઈઝ, અનેરી હોતી છે એટલે વ્લોગનું એન્ડિંગ કરવા માટે હું બહાર આવ્યો. એકચ્યુઅલી છે ને અત્યારે તમે આ વ્લોગ જોયો ને અત્યાર સુધી જોયો ને તો તમને છે ને પંચમાસીનો વ્લોગ ગમશે. હા, નીતાની પંચમાસીનો વ્લોગ તમારે જોયો તો બાજુમાં અત્યારે સજેસ્ટ કરું છું, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે નવ વાગે હું પાછો આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.